એટલે લાલભાઈ, તમે હજી મારું કોમ જ ક્યાં જોયું હશે? તમે મુકેશ અંબાણી તો ઓળખતા જ હશો. હા, તો અહીંયાના બધા સંડાસ મેં પોતે જ બનાવેલા છે. અને એક બીજી વાત કહું તમને, આજે બધા ગોમના ઉભર્યા રહ્યા કે એ મેં પોતે જ બનાવ્યા.
ઉમરા ગામમાં ના હોય, ઘરે હોય, ઘરે.
હા, પણ જે ઉભર્યા જેવડા બમ્પ હોય ને એની વાત કરું છું લાલભાઈ. અને તમે એ બધું છોડો, અમે તમારું કરી નાખશું.
હે, શું કરી નાખશો મારું?
મકાન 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 કરી નાખશું.
હા તો બરોબર છે, બાકી મારા બાપા 4 વીઘાનું કરીને જ્યાં છે એટલે મને કરવાનો આમથી જ ફાળ પડે છે. તમે દાડે ઉજે વહેલા આવતા રહેજો, મારે ઉતાવળ છે.
હા તો બોલો, સંડાસમાં કેટલા મકાન બનાવવાના છે?
અલ્યા સંડાસમાં મકાન નહીં, મકાનમાં સંડાસ હોય.
હા, એ જ દીપ ફળસી જીતી. સારું હેડો તો કાલે મળો આપણે.
હા, ઊભો રહ્યા કે એ જો લાકડા ચાલે છે.
દોવા પડા નહીં.
હા હા, ભાળતો નહીં દખે એ આ કપડા ઉલ્યા નહીં તણીએ લાયા હતા ને, ભિખારી દેવા ના લાગવા પડે.
મસ્ત.
એ હેડો ભીખ માંગો.
એક થોડી ઘાઘરો હુકાતો હતો તે કીધું તારા હારું લેતા હો તો.
ભા ભા ભા.
આજ બોલી રહીશ કે કાલે આમાં?
શાંતિ રે. ભા ભગવાનના નામ ઉપર આ કાંક હાલ દો ભાઈ.
ભગવાનના નામે? પેલા તું કે મને ભગવાનના નામે કેટલા હાલીશ?
માલિશ અમે નથી કરતા માલિશ, પણ ટીલ્લુ ટમરીનો નંબર આલો, એક નંબર મસ્ત કરશે માલિશ.
હા અલ્યા, તું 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 ચૂપ થા ને. પ્રભુ, અમારી જોડે પૈસા હોત તો ભીખ થોડી માંગતા હોત.
હા તો કોઈ વાંધો નહીં, આપણે બધાના ખિસ્સા ચેક કરો, જેના ખિસ્સામાં વધારે પૈસા આવશે એ ભગવાનના નામ ઉપર હાલશે.
હા તો ચેક કરી લ્યો, પણ જો તમારા ગોલા વધારે પૈસા નીકળ્યા તો પછી 10-20 રૂપિયા કામ નહીં ચાલે, અમને રાજી કરવા પડશે.
એટલે એ દો વી ની તો વાત દૂર છે. ટીલું ટમરી 500 રૂપિયાના છે, હાથ નહીં અડાડે, મસાજ કરવાની તો વાત જ દૂર છે.
અલ્યા મને લાગે આ મસાજ કરાવીને જ મોન છે. આ થાઈલેન્ડના દલાલને બંધ કરો ને કોક.
સાહેબ, હા બોળો છે એને કે કેસેટ પકડાઈ ગઈ છે.
એની પકડાઈ જશે ને તારી સોટે છે.
સાહેબ, એ બોબડો છે, બંને ડિફોલ્ટ ફિશ છે.
હા હા, આપણે હેડલાઇટ ઉડેલ છે એનું શું?
એને બોબડા સાહેબ ક્યાં ગયા?
એની એટલે ઉડી કે ના ઉડી તો ખબર નહીં, બાકી મારા મોઢામાંથી શેપટ ઉડી.
અલ્યા, કોન્ટ્રાક્ટર સાહેબ, તમારે છે ને બાડો છે, નથી ભાળતો તોય આવી ઠપકારી છે. તમે પડી જા. કદાચ ભાળતો હોત અને તમને થોડી હોત તો તમારું શું થોત? શાબાશી આલો, શાબાશી એને.
શાબાશ બાડા, શાબાશ.
લે, આ જબરું મસાજનું બધું શેઠ મેં કરી આલ્યું અને શાબાજી બાડિયાને ટીલું ટમરીનો નંબર જ નહીં આલું. દો દે કરું કરી નાખો.
એટલે સાહેબ, તમે એના સામે ધ્યાન ના હાલો, એને ટાવર જ નથી આવતો. આપણે ઓલા હોધા કરીને ખંખેરવાનું એનું કોક કરો ને.
એ પાકેટ લાવો, પૈસા કાઢો, આપણે દીતો આનું.
એટલે હું પાકેટ નથી રાખતો, પૈસા હોયની પાકેટ રાખી શું?
એટલે પણ મારા બુધાલાલ નથી, બુધાલાલ ના મને અડધી હાલ દે બુધાલાલ હો. હમ ભરી મને પાછા હાલે છે એમ ને ભાઈ.
લ્યો, અમારી પાસેથી આટલા ને રહ્યા. હા, તમારું પાકેટ લાવો. હા, અમને અમરેશ.
મારે પૈસા નથી જોઈતા, ડાયરેક્ટ મસાજ વાળા ના હાલતો. હું વસે કોઈ વ્યવહાર નહીં કરું તો કહી ગયું પહેલથી તમને પાછું.
એ ચૂપ થા ને. ચા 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 ચાર નો વળજો છે. આ નથી સ્પા ખોલ્યું. એ મસાજ મસાજ વળી ગયો. એક મેલો.
હજી તો તે મને તોલ છોડી છે સાહેબ. આવડા આવડા કટકા, આવડા આવડા કટકા કરશો ને તો મસાજ તો હું નહીં કરું એટલે નહીં જ કરું. નંબર જોઈતો હોય તો હાલો બોલો.
એટલે ગોઠી, તમે એનું વાપરો જ શું કામ? તમારું માથું દૂસી દૂસીને ફાટી જાય છે, પણ એ નહીં સમજે.
અલ્યા, એ એ ચૂપ દો તમે. હા, કોન્ટ્રાક્ટર સાહેબ, હો વાતની એક વાત, આ શરત તમે હારી જાશો. હા, થપી અમારી થઈ.
થપી છે ને?
પૈસા હા જો કોન્ટ્રાક્ટર કંથી નીકળ્યા.
અલ્યા, આ તો લીલા મમરાના પેકેટમાં નીકળ્યા. જોઈતા જ રાખો, બીજું શું? આ તો શું કે પાકેટ ભર્યું ભર્યું લાગે ને એટલે રાખ્યા હતા, બાકી પાકેટમાંથી પાયલી મળે ને તો પાકેટ તમારું.
અલ્યા એ, હા, તો લુકો ને જો.
હા, લાવો તા ભાઈ, શરત હું જીતી જો. 20 રૂપિયા લાવો ભાઈ. કોઈ નહીં, જાફરી બુધાલાલના તો નહીં રહ્યા.
હલો, હા બોલો.
હલો. અરે આપણે કોન્ટ્રાક્ટર સાહેબ, અમારે હું એમ કહેતો હતો કે કોમ પર અમે નહીં આવી કહો.
હા, ચમ નહીં આવે? લ્યા ઇમરજન્સીમાં કોમ રાખ્યું, તમે નહીં આવે કરશે કોણ?
અરે મારા હાળાને તબિયત ખરાબ છે, અમે નહીં આવી કહો.
ના ઈ કોઈ ના ચાલે, હું પાસે ચિયો કોમ કરવા મારે લાભ ક્યાંથી ગોતીને મજૂર?
એ સાહેબ કોક કર દો, તમે કોક બીજા લાવતો તો મારાથી નહીં શેરતા હો ને.
એટલે હા આવું ના ચાલે ને, કઈ ના પાડો છો.
અરે મેલું તો હોય છે, થોડું મોડું થાય.
હલો હલો, મારા બેટા આયા તો ફોન કાપી નાખ્યો. તો મારે ઇમરજન્સીમાં મજૂર લાભ ક્યાંથી? હા અલા એ ઉભા રહો, તમારે પૈસા કમાવા છે?
20 રૂપિયા હતા એ બૂસ મારીને બેઠા છે ને હવે શું અમારે તમારી પાસે આશા રાખવી?
એક કોન્ટ્રાક્ટ આવ્યો છે, તમારે મજૂરી કરવી છે? દાડાના 500 લે કે ત્રણાના તમારા મૂકવાની તો 1500 ભરી આલ્યો રે.
પણ કોન્ટ્રાક્ટર સાહેબ મારા હેડલાઇટ જ ઉડલ છે એનું શું?
પણ એટલે હવે તને ખબર છે, મને ખબર છે, આ બેને ખબર છે, પણ ઓલા કરધણી ક્યાં ખબર છે?
હા, હેડો તો હવે ચા મુરે દોરા બારો.
હા હેડો.
હેડો.
આ બે જણા હમણાં આઈડિયા બાડીઓ હમણાં જાયરો છે. પેલી કહેવત છે ને કે ભાઈએ ભેગો રહે ને તો જ સફળતા મળે. જિંદગીમાં આગળ વધવું હોય તો ભાઈએ ભેગો રહેવું ખૂબ જરૂરી છે. ગમે ત્યારે ગમે એવો તો બાડીઓ કોમ આવશે. કારણ આપણે બાડીયા ભેગું જવાનું થાય છે.
અલ્યા એ ઓલા બે ક્યાં જાય રે?
હા, અલ્યા એ ઈ બાજુ નથી જવાનું, હા બાજુ જવાનું છે.
બોબડો બોલાવે.
પણ તું ચોય ને જાય છે? ઓય,
એટલે એ બાજુ જ જવાનું હતું, મિસ્ટેક થઈ ગઈ.
છી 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 છી, ચાર બિસ્કીટ હારું કરીને તો માલિશ કરીશ? અલ્યા તારા બાપા એ ચેવડા સપના જોયા હશે કે મારો બાડીયો મોટા થઈને હેલિકોપ્ટર રાખશે. એને શું ખબર કે એનો છોકરો તો ચાર બિસ્કીટ હારું કરીને કોકના પેટ છોડતો હશે. આ તારી જિંદગી ઉપર. હે
એટલે એ ગેલ ગફુરા, મજૂરી જવાનું છે, માલિશ કરવાની. કારક કારક તો આબરૂના કોકરા કરાવીશ.
કારક તો કારક, પણ માલિશ થોડી કરાય. એટલે શેફ રિસ્પેક્ટ નામની વસ્તુ તો હોય કે ન હોય?
હાલને ભાઈ, આ તો હવે અંગ્રેજોના જમાઈ છે આ વગર.
મકાન ગામમાં બનાવું કે ક્ષેત્રે બનાવું? હવે કોન્ટ્રાક્ટર આવતો જ હશે, એના પાસે હાથી રાયલું. ઓહો, આવો રા આવો રા કોન્ટ્રાક્ટર સાહેબ, ટોણા હાર આયા હો.
અચ્છા, તો આની મસાજ કરવાની છે એમ ને?
અલ્યા આ લાલ પૈ છે.
બાલ ના બીના બાલની માલિશ નહીં કરું. ઈ આપણે નહીં ફાવતું. પહેલી તમને કહી પેટ સુધી ઠીક છે.
અલ્યા આ ઘર માલિક છે.
હે નાબાલિક?
એ ભગવાન,
નાબાલિક ને તો મસાજ ન કરાય, એ તો કાનૂની અપરાધ છે.
ચૂપ ચૂપ.
ચૂપ થાને, તારનો શું ઓદરાણા કર ચૂ ચૂ ચૂ. કોન્ટ્રાક્ટર સાહેબ, શું છે તમે બોલો ને.
એમાં એવું છે કે મારો પૈણે છે છોકરો અને આ મંડપમાં જેટલા લાડુઆ છે ને એ તમારે બધાને ખાવાના.
એટલે એ ગોઠી, મારે સારું થાળી વાળતી લેતો આવે. હે કોન્ટ્રાક્ટર સાહેબ, આમાં આવ્યું સારું, પેલા ખાવાનું ને પછી મજૂરી કરવાની.
ના ભાઈ ના, ખાવાનું નથી.
કેમ?
જો ભાઈ, મસાજના અમુક નિયમો છે. ખાવા ખાધા પછી મસાજ ન થાય. રેડી? બાકી બીજા કોઈ પાસે તમારે કરાવી હોય તો તમને પૂરી છૂટ છે, આપણે નહીં કરા.
અલ્યા આને ચાલ આવ્યો આપણે ભેગું, કંટાળી ગયા.
તમે ખરેખર આનાથી કંટાળી જાશો તો મારી પાસે એક ઉપાય છે.
શું?
હા, હવે આરો આપણી વાત સાંભળશે નહીં, સાંભળશે તારે જ બક બક કરશે ને.
અલ્યા એ એને પહેલેથી જ ઇયર ગેટ ઓફ છે.
એટલે એમ કે ને સોખે સોખો બેરો છે.
મારવાનો જ છે તો મસાજ મસાજ શું કરો રાખો? પેલો નખો, આના તો હું મમરા ભરી નાખો.
અરે એ આને પકડ નકા આ પતાઈ નાખશે.
તારા બાપાના સતરમાં એને અડધો પટાયો પરો.
હે ભાઈ, આ મસાજ કરવા વાળા ભાઈનું નામ શું હતું?
હા, લાલભાઈ.
ક્યાં ભાઈ?
લાલભાઈ.
અચ્છા, હવે છે. હા સલાલ ભાઈ.
એટલે એ ગોઠી, આ શું બધી માથાકૂટ હેડે હરી?
હા.
મને એ તો લાડવા છે પતી ગયા.
હા, અલ્યા લાડવા ચો હતા? લાલભાઈ હતા, એ હમણાં પતી ગયો હતો.
ચૂપ થો બધા, મારે તમને કોઈને કોમ જ નથી આલવું.
એ લાલભાઈ, માફ કરી દો.
એ લાલભાઈ, લાલભાઈ.
લાલભાઈ, લાલભાઈ, એ આ છે લાલભાઈ. લાલભાઈ, માફ કરી દો, માફ કરી દો, માફ.
અલ્યા, આ બધા પગે ચમ પડ્યા છે એની? મેં કોઈ ભૂલ તો નથી કરી ઓલાને મારીને? તો વડીલો, પાર્ટ 2 માં આપણે જોશું કે લાલભાઈને મારવાના હતા કે મસાજ કરવાની હતી.